ઝરણાની સામે ગમે તેટલા અવરોધો હોય તે હસતા હસતા આગળ વધતું રહે છે. પરંતુ આ નવા વર્ષનો સમય અમુક સંકલ્પ, નવી શરૂઆત અથવા અમુક દ્રઢ સંકલ્પની શરૂઆત કરવાની તક પૂરી પાડે છે. જોકે આપણે આપણા જીવનને કોઈ પણ સમયે સુધારવાની શરૂઆત કરી શકીએ છીએ, પરંતુ અમુક દિવસો, અમુક મહિનાઓ, અમુક સમય ખૂબ જ ખાસ હોય છે અને તમે આ સમયની ઘણા નજદીક આવી ગયા છો, એટલે થોડા ભાગ્યની નજીક આવી ગયા છો. કારણ કે વૈદિક કાળથી સ્વર્ગ કરતાં પણ સુંદર આ દુનિયામાં આપણે બધા આવતી કાલની આશંકાઓથી ચિંતિત રહીએ છીએ. આપણે વિચારતા રહીએ છીએ કે આવતીકાલ આપણા માટે ફાયદાકારક રહેશે કે નુકસાનદાયક. ભવિષ્યમાં આપણે જે પણ પગલું લઈશું તે સાચું પડશે કે ખોટું. કોઈ પણ મહત્વપૂર્ણ નિર્ણય લેતા પહેલાં આપણા મગજમાં ઘણા પ્રશ્નો આવે છે. આપણને એવા કોઈ માધ્યમની જરૂર હોય છે જેના દ્વારા આપણે જે પણ નિર્ણયો લઈએ છીએ તેની સમીક્ષા કરી શકીએ કે ભવિષ્યમાં તે આપણા માટે યોગ્ય રહેશે કે નહીં. તેથી જ આજના વિડીયોમાં હું તમને દોહરા ગોચરની વૈદિક પદ્ધતિના આધારે માહિતી આપવા જઈ રહ્યો છું, કારણ કે દોહરા ગોચરની અસરથી આપણે સૂક્ષ્મથી સૂક્ષ્મ સુધી જાણી શકીએ છીએ. 2024માં ગુરુ અને શનિ તમારા ત્રણ ત્રણ ભાવોને જાગૃત કરશે, કારણ કે તે બંને લાંબા ગાળાના ગ્રહો છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ગુરુ શનિ બંનેમાં રંગથી રાજા બનાવવાની તાકાત છે, પરિવર્તન કરવાની ક્ષમતા છે. તો ચાલો જાણીએ કે મિથુન રાશિની દુનિયા કઈ રીતે બદલી શકે છે, કઈ રીતને સપના સાકાર કરી શકે છે. અને હું આ માહિતી ત્રણ બિંદુમાં આપીશ. પહેલા બિંદુમાં ફેબ્રુઆરીથી એપ્રિલ 2000 સુધીની જાણકારી, બીજા બિંદુમાં એપ્રિલ પછીનો સમય વિશે અને છેલ્લા બિંદુ પર તમે જે માહિતી મેળવવા જઈ રહ્યા છો તે ખરેખર અદ્ભુત હશે, કારણ કે આ માહિતીથી તમે તમારા ભવિષ્યને નિયંત્રિત કરી શકો છો, બદલાવી શકો છો અથવા પ્રયાસ કરી શકો છો. વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્રમાં હું પ્રદીપ મહેતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો ચાલો જાણીએ. વૈદિક પદ્ધતિ અનુસાર શનિદેવ તમારી કુંડળીના પાંચમા ભાવમાં બિરાજમાન છે. તેમની પૂર્ણ દ્રષ્ટિ તમારા લાભ ભાવ પર પડી રહી છે અને ગુરુ ત્યાં પહેલેથી જ હાજર છે. આ બંનેનો સમન્વય તમારા 11મા ભાવને જાગૃત કરશે. દોહરા પદ્ધતિ અનુસાર તમારો નફો અચાનક વધવા લાગશે. જેમ જેમ સમય આગળ વધતો જશે તેમ તેમ તમારી આવક વધશે, કારણ કે શનિ મહારાજ તમને સંપત્તિ પ્રદાન કરે છે.
મિથુન રાશિના લોકો માટે ગુરુ ગ્રહ ઘણી બધી ખુશીઓ પણ લઈને આવશે. તમારી આશાઓ, અપેક્ષાઓ અને ઈચ્છાઓ પૂર્ણ કરશે. તમારામાં પરિવારમાં ખુશીનું વાતાવરણ ઊભું કરશે, બનાવશે, જે તમને ખુશ રાખશે. જો તમારી ઉંમર 23થી 36 વર્ષ વચ્ચેની છે અને જો તમે ફેબ્રુઆરી અને માર્ચ વચ્ચે કોઈ પ્રકારનું જોખમ લેવાનું ટાળો છો, તો એપ્રિલથી જૂન વચ્ચેનો સમય તમારા માટે સુંદર બની રહેશે. તમે આર્થિક રીતે મજબૂત બનશો. જો તમે શેરબજારની અટકળો અથવા તેજી મંદી સાથે સંકળાયેલા છો તો તમને અણધાર્યા પરિણામો મળશે. માતા કે નાની બહેન અથવા મામા, માસી કે કાકી તરફથી પણ લાભ મળવાની સંભાવનાઓ બનશે અને આ તમે જોઈ પણ શકશો. પ્રેમ અને લગ્નને લઈને તમારો દ્રષ્ટિકોણ સંપૂર્ણપણે બદલાઈ જશે. ગુરુ 11મા ભાવમાં હોવાથી, મંગળનું ઘર હોવાથી તમને જીવનમાં ખાસ સારા લાભો અપાવશે. સમાજ પ્રત્યે તમારો અભિગમ બદલાવી નાખશે. લોકો પ્રત્યેનો તમારો જે ભાવ છે એ બદલાવી નાખશે, કારણ કે 11મું ઘર નફો, સંપત્તિ અને માન સન્માનનું ઘર તરીકે જાણીતું છે. એક રીતે જોવામાં આવે તો જીવનના વિવિધ તબક્કા દરમિયાન થયેલા નફાને દર્શાવે છે. જો તમે જમીન, મકાન અથવા તો સ્થાવર મિલકત વેચવા ઈચ્છો છો તો તે આ સમયે વેચાઈ જશે. જો તમે લોન માટે અરજી કરશો તો તમારા પ્રયાસો સફળ થશે, લોન અપ્રુવલ થશે અથવા તો પૈસાની સગવડતા થશે. આમ પણ શનિ તેની મૂળ ત્રિકોણ રાશિમાં છે, તો તે જીવનના મહાન દબાણોથી પરિવર્તિત કરીને સામે ઊભા રહેવાની શક્તિ આપે છે. તમે માત્ર સફળતાઓ, આશાઓ અને ઈચ્છાઓને જ પૂરી નથી કરી શકતા, સાથે સાથે ઘણા બધા લાભો પણ મેળવો છો. મિત્રો, ત્રીજા બિંદુ વિશે હું જે વાત કરવા જઈ રહ્યો છું એ અદ્ભુત હશે, પરંતુ તે પહેલાં બીજા બિંદુ વિશે વાત કરીએ તો શનિની પૂર્ણ દ્રષ્ટિ તમારા ત્રીજા ભાવ પર થઈ રહી છે અને ગુરુની પૂર્ણ દ્રષ્ટિ તમારા ત્રીજા ભાવ પર થઈ રહી છે. તેથી આ બંનેની પરસ્પર જે દ્રષ્ટિ છે તે ત્રીજા ભાવના ફળને જાગૃત કરશે, ફળ આપવા લાગશે. જો તમે તમારા સપનાને સાકાર કરવાનો પ્રયત્ન કરશો અને અન્ય લોકોને ટેકો આપશો તો તમે એક મોટી જીત મેળવી શકશો. જીતવું, એકઠું કરવું, લોકોના મોટા સમૂહને પ્રભાવિત કરવું, દુનિયાને બતાવી દેવું, આ બધી પરિસ્થિતિઓ ઊભી થશે અને આ જોશો તમે, કારણ કે અમે જાણીએ છીએ તમારી શોધ ઠોસ લાભો પેદા કરશે. તમે ભૌતિક દ્રષ્ટિએ પ્રગતિ કરશો. તમે નવા સાહસો, નવા વ્યવસાય અથવા તો નવું કામ પણ કરી શકશો. અને આમ પણ સૂર્યના ઘર તરફ દ્રષ્ટિ થઈ રહી છે તો તે વિદ્યાર્થીઓને સ્પર્ધામાં ભાગ લેનારાઓ માટે વરદાનરૂપ સાબિત થશે. નોકરીમાં પ્રમોશન અને ટ્રાન્સફરની તકો ઉપલબ્ધ થશે. સરકારી વિભાગોમાં પેન્ડિંગ પડેલા કામો પૂરા થશે. જો તમારો કોઈ કોર્ટ કેસ પેન્ડિંગ હશે તો ત્યાં પણ તમને વિવાદોમાંથી બહાર નીકળવાનો રસ્તો મળશે, અવસર મળશે.
મિત્રો, મેં કહ્યું હતું કે ત્રીજું બિંદુ તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે જ્યારે 1 મે 2024ના રોજ ગુરુ ગ્રહ તમારી કુંડળીમાં પરિવર્તન કરશે, તમારા 12મા ભાવમાં પહોંચશે, ત્યારે તે તમને ભૌતિક લાભ આપશે. વારસાના રૂપમાં કેટલાક લાભો કામ સિવાય અન્ય આવકના સ્ત્રોત પૂરું પાડવાનું શરૂ કરશે. વિદેશમાં ચાલતા વેપારમાં અચાનક વિસ્તરણ થશે, એટલે કે વધારો થશે. નોકરી માટે કરાયેલા પ્રયાસો સફળ થશે. રચનાત્મક કાર્યમાં તમને સફળતા મળશે. વિદેશ યાત્રા, બીજા દેશ માટે વિઝા અરજી સફળ થશે. મિત્રો, હું હંમેશા કહું છું કે કુંડળીમાં ઘણા એવા દુર્યોગો છે જે તમારી ભરપૂર મહેનતને વ્યર્થ કરી નાખે છે, તો ઘણા એવા સુયોગો પણ છે જે તમને સફળતાના શિખરો સુધી લઈ જાય છે. તેથી કુંડળીને સમજીને સમસ્યાનો ઉકેલ કરો અને આગળ વધી જાઓ. જો તમે કોઈ રણનીતિ બનાવો છો તો તે પણ અસરકારક સાબિત થશે. જો તમે 1 મે પછી તમારી વ્યક્તિગત મહત્વાકાંક્ષાઓ, ધ્યેયો અને ઉદ્દેશ્યો પર ધ્યાન કેન્દ્રિત કરશો તો તમે ચોક્કસપણે સફળતા અને જીવનમાં સંતોષ પ્રાપ્ત કરશો અને 2024નું વાતાવરણ સુખ અને આનંદથી ભરેલું રહેવાનું છે અને રહેશે. જો તમે કોઈ ખાસ વિષય પર વિડીયો જોવા માંગતા હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો. આ હતી મિથુન રાશિ વિશે કેટલીક મહત્વપૂર્ણ માહિતી. ફરી મળશું નવા વિડીયોમાં. જય ગુરુદત્ત, જય ગિરનારી.